ડાયરો જય માતાજી, રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? તો વાંધો નહીં. તો અને સ્વાગત છે નવા દિવસે નવા વ્લોગમાં. અને રાજવીરભાઈ જો શું બનાવે તું?
કબો બનાયો. કબો આવડો મોટો. આ જો,
કુબા બનાવ્યો મોટો મોટો. એટલે હા જો અસલ કુબા બનાવ્યો જો રાજવીર.
આવડો મોટો.
તમે આવા કુબા બનાવ્યા કે નહીં બનાવ્યા કમેન્ટ કરજો. નાના હતા ત્યારે
એમ બેરો મોટો ન્યા બનાયો તે તાવ યમે તા યા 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 તા યા મને
ક્યાં બનાવ્યો હતા? <laughs> ક્યાં બનાવ્યો હતા?
યા તા ને ન્યા આ બનાયો તો યા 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 ફૂટી ગયો.
મિલાકણ બનાવ્યો હતો?
ઓલો ઓલો ઓલી પાડી નાખી તો પાડો નાખ્યો પાનો નો પાનો નાખ્યો
કોને પાડી નાખ્યું તું? ચાલો અમારે રાજવીરભાઈ છે ને બનાવે છે કુબલા.
પાડી નાખી.
ને આપણે ગઈકાલનું અધૂરું કામ બાકી હતું એ જવા દઈએ પૂરું કરવા. અને એક ઓલું આપણે ગુલાબનું ફૂલ એક મસ્ત ખીલું છે મિત્રો, આપણે જે વેચાતું લાવ્યા હતા ને એક રોપો, એ આ ગુલાબનું છે ને ફૂલ ઘણા દિવસ સુધી એમનામ રહે છે ને મિત્રો, મસ્ત મજાનું. આની પાંદડી છે ને જાડી આવે અને ઘણા સમય સુધી ને એમનામ તાજું તાજું રહે. અને આપણું આ દેશી રહ્યા ને આ તો એક બે દિવસ જ રહે, પછી ખરી જાય, ઓલા થઈ જાય, સારા ન રહે, પાંદડું એનું ખરી જાય તરત. હાલ કલ્પેશ સલાહ ખીલાઈ લે. ચાલો મિત્રો હવે હે ને જવા દેવી વાડીમાં. આપણે પેલી તુવેર હારવાની બાકી છે ને મિત્રો અડધી, એ લઈ લેવી અને પછી એના જે થડિયા રહ્યા ને એ તે ને બારા કાઢી નાખીએ. ને પછી સિંગુ થોડાક તોડવા રાખ્યા હતા ને બહુ હતી, એ રવા દીધા હતા. એને એને આવતીકાલે અથવા પરમ દિવસે ને વીણી લઈશું. પછી એ ભાઠા ઉમળીને પછી એમાં રોટાવેટર મરાવી દઈશું, એટલે ખેડ થઈ જાય, પછી ને નવું વાવેતર થઈ જાય. ને અહીં ક્યાં આ પાવાનું છે પણ હવે અત્યારે નથી પાવું આ જાહેર ને એવું બધું, કેમ કે ને પવન ચાલુ થઈ ગયો છે. નાચ તો ને ડાયરો વાદળ થઈ ગયા છે, વાદળ વરસાદ આવે એવા વાદળ અત્યારે જ નહીં, સવારમાં બહુ હતા. ઘઉં તે જો મિત્રો થોડાક દિવસમાં પોક કરે એવા થઈ જાય, મસ્ત થઈ ગયા આપણા ઘઉં. થોડાક દિવસમાં પોક પાડવો જોઈએ ખાવા માટે, દર વર્ષે પાડીએ આપણે ખાવા માટે, તાજો નથી પાડતા. પવન તો સવારમાં જ નતો, અત્યારે ચાલુ થઈ ગયો ફૂલ ટાઢો બોલ પવન આવે છે. અને મિત્રો આપણે ખારેક ને જો મિત્રો ફાલ આવી ગયો, તમને બતાવું છે, દેખાય નવા ડોડા આવ્યા છે, ઘણા આવી ગયા છે.
એમ તો કદાચ નહીં દેખાય. વણી તો હે ને મિત્રો, વણ છે ને આપણે વેલા ઓલો એનો પાવડર ચડાવવાના આવે ને એ વેલા લઈ આવવો છે, ચડાવી દેવો એટલે ખારે ખારી ખાવા મળે. પોર તો લઈ આવ્યા હતા પણ હે ને મોડું થઈ ગયું હતું, અઠવાડિયા મોડું થઈ ગયું હતું. અને આ વર્ષે થોડુંક વહેલા લઈ આવવું છે પાવડર એને. ગયા ને આપણે એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ હાર્યું હે ને મિત્રો બાકી છે. બાકી અનકેનું બધું લેવાઈ ગયું હતું અને બારી કાઢી નાખીએ આપણે. તમે હે ને ડાયરો એન્જોય કરો, આ ફૂલ સ્પીડમાં વાદળા જતા હોય ને એમ ટાઈમ લેફ્ટમાં. હલો ડાયરો છે ને સાડા અગિયાર વાગી ગયા છે અને કે નાખ્યું છે. અને ડાયરો છે ને સવારમાં ઘડીક ને ફૂલ પવન આવ્યો તો ટચ લાગતી, હવે પવન પડી ગયો છે ને તો મિત્રો થાય છે ગરમી, ગરમી થવા માંડી હે ને.
વાદળા છે ને પણ હવારના બહુ છે.
હા, અને હે ને ડાયરો માસી ને માસા બે આવ્યા છે, ઓલા ઘણા હુતા છે. હા મહા બેઠ સારું ને મહા
નાસી તોય થોડાક આવ્યા.
સારું સારું રામ.
ઊંધાય છે મહા કી છે.
વિડીયો કર્યો ને?
સારું માય છે ને.
હા, વીડિયો કર્યો.
માસી આવ્યા હતા માં આવ્યા.
હા માસી મહા ઘણા દિવસ પછી આવ્યા છે.
હાલ.
કાંઈ જાય ના આવડે આમ લઈ.
હાલો ડાયરો માસી ને માસા જાય છે ઘરે. વહી ગયા Shiv, વહી ગયા
Tata bye bye. Tata bye bye.
Shiv, વહી ગયા. કોણ હતું હે શિવ?
માસી માં હતા કે તો પપ્પાના માસી મારા માં કે તો
હે શિવ કોણ હતું હે શિવ?
બીજે ડોકે જ જોવે.
હઈ ગયા હઈ ગયા ને દીકરા
હાલો શિવ રમવા માંડો, હાલો
હઈ ગયા હઈ ગયા કી ગયા
હાલો રમવા માંડો, હાલો હવે.
આમ ગયા.
હમ ક્યાં જવું છે? ફૂલા પાડી ગયો,
કલ્પેશ થોડું કોરું થવા દે, ગાદરો આવે.
ગજરો આવશે ને હટતે બીજા રૂપા બી આવશે.
ફૂલા પાડી ગયો.
કાલે મેં જો ઓલા ફૂલ ભાંગી નાખ્યા ઓલાના પીધી સીટીના
હા, નાડું પાડી દીધું.
તોડતો
દદડિયું હોઠે ભટકાય છે તો શિવ.
અસલ આયા ઊંધા આયા એમ કયો
હે ઓલામાં ને આમાં જો આવડા ફૂલ મસ્ત છે આમાં.
ઊંધા હે
ચાલો ડાયરો હવે હે ને જવા દઈએ આપણે, ઓલું થોડુંક બાકી છે એ હારી નાખીએ.
ફૂલ.
મિત્રો છે ને વાતાવરણ છે ને પેક થતું જાય છે ફૂલ. જો પાછળ તમને કદાચ દેખાતું હોય તો ફૂલ વાદળ છાયું દેખાય અને આજ થોડીક શક્યતા દેખાય બપોર પછી છાંટા રૂપી કદાચ થાય તો. ભાઈ જો મને દોડવા દોડવા મંડો, દોડવા મંડી જવાનું હોય એટલે મજા ના લાગે.
મારો ઉજળીને વારો આવ્યો.
થઈ ગયું પેક. હાલો જાજુ નહીં મિત્રો, ચાર પાંચ ગાંડી જેટલા હે પાંદડા નાખીએ ને પછી એને આ લાકડાને ઠેકાણે પાડી દેવી થડિયા. ચાલો ડાયરો આપણે ઓલી તુવેર બધી હારી લીધી, એક ગાંહડી રહી છે. હવે હે ને ડાયરો આપણે આમાં શીંગું વીણવાની છે. આવડી ઉકલ કાળી તુવેર છે, તમે જોઈ નહીં હોય ક્યારેય કાળી તુવેર. મસ્ત મજાની કાળી તુવેર છે. દાણા એના કાળા કાળા તો નથી હાવ, સેજ આમ કેમ પેલા જાંબલી હોય એવા દાણા છે. એટલે પછી તો એક બે દાણા શ્રી એક બે શીંગું હોય તો કેવા દાણા નીકળે. બા બા એક બે તો ઘણી જાંબલી કલરના દાણા,
કાળા નહીં બહુ જાંબલી નહીં એવા
છે ને, મસ્ત દાણા છે. એવી તુવેર તમે લગભગ નહીં જોઈ હોય ક્યાંય.
છે ને. દાણા પણ ઓલી તુવેર જેવા એટલા મોટા ન થાય, નાના
ના ના થાય.
દાળ અંદર પાછી આવી ન હોય હો મિત્રો, દાળ ઓલા જેવી જ તે, ઓલા જેવી દાળ એવી
અંદર પીળા હોય. હા, અંદર પીળી જ હોય દાણા. અંદર પૈતર ઉખડી જાય ને એટલે પીળી દાણા હોય અંદર. બગલો આવ્યો મિત્રો, બગલો. શું ખાવા આવ્યો તમે એ બગલા? હાલો ડાયરો આપણે તો થોડી થોડી ડોલ ભરાવા માંડી ગઈ. તો તમે બેસી કેમ ગયા?
એટલે બેહી ની ગઈ.
તો
સિંગુ વીણું છું, જોવો તો.
મેં કીધું બેસી ગયા તમે.
ના, સિંગુ વીણું.
બેઠા બેઠા
હા હા, હેઠે આવી ને તે બેઠા બેઠા વીણવા માંડી.
એ હા, થાકવી નહીં કા?
ઠાકવી ને. હા, ત્યાં હેઠે હાવ છે, હાવ વાકું વળીને વીણવું પડે, એની કરતા બેસી જવું શું ખોટું. બેસી જાય ડોલે પાસે, સિંગુ પાસે. સિંગુ કેવી પણ નવી નવી,
બેઠકી બેઠકી ચાર ચાર દાણા,
ચાર ચાર પાંચ પાંચ દાણા હે, પણ હાવ ઝીણી ઝીણી.
પાંચ તો છે જ નહીં, ચાર જ છે દાણા.
ત્રણ ને ચાર, ત્રણ ને
ત્રણ
ત્રણ નહીં,
ચાર
ને ચાર
ચાર જ છે, પાંચમો દાણો જ નથી એક કઈ સિંગનો.
નથી.
થોડીક
અને વળી
તે
છે તો
નવીન પ્રકારની આપણે
પણ મસ્ત છે.
વીણી ઉકલે, નકર આમાં વીણવું ન ઉકલે.
સિંગુ છે, જુઓ ખરા.
વાઢી લેવાની આ તો થોડીક છે ને એટલે વીણી લેવી.
હમ આમાં કલર કેવો નીકળે પાછો,
જાંબલી
જાંબલી કલર ના દાણા નીકળે.
નવી વેરાયટી.
નવી વેરાયટી, કાંઈક ને કાંઈક નવું હોય તો નીકળે.
દર વખતે કંઈક ને કંઈક હોય નવીન.
હા, કઈક નવીન જોવા મળે.
બે વેરાયટી હતી, એક તો એ નથી આવી, એ નથી આવી. આપણે આમ ગણો તો તુવેરની કેટલી પ્રકારની વેરાયટી વાવેલી હોય
હા,
પાર વગરની હોય એમાં
પાર વગરની.
બધી નોખી નોખી હોય.
આને ઓલી કયું સારું થાય એનો અંદાજ કાઢવાનો, તો ઈ વાવતા વર્ષે ઈ વાવવાની.
પછી બીજા વર્ષે ઈ વાવવાનું.
આવતા જાજી વાવવાની.
હા, બીજી હારી ન થઈ એને ઘટાડી નાખવાની કા બંધ કરી દેવાની.
કશું બરે ખૂટે એવું લાગતું નથી અત્યારે.
ભૂખ લાગવા માંડી કશું હવે ભાળીને તો.
ભૂખ લાગવા માંડી ગઈ જોરદાર. જાય બપોરા કરી આવી, પછી બપોર પછી એને આવશું, વીણ લઈશું એટલી તુવેર. બગલો જો ગયો આટા મારે. ડાયરો છે ને સવા છ વાગી ગયા છે, સોરી સવા છ નહીં, સવા પાંચ મિત્રો વાગી ગયા છે. ને હે ને ડાયરો આપણે ઘંટી પાછી એની બંધ થઈ ગઈ હતી, તો હું હે ને ગયો તો દળણું દળાવવા. આજે પાછો ગયો તો અચાનક જવું પડ્યું. કાલની બંધ થઈ ગઈ ઘંટી. કાલની આમ તો પરમ દિવસે બંધ થઈ ગઈ, હજી રિપેર થઈ નથી. હવે કાલ કા પરમ દિવસે લગભગ રિપેર થઈ જાય, પછી વાંધો નહીં આવે, પછી નહીં જવું પડે દળાવવા. તને ગયો તો ઘઉં દળાવવા. ને બાકી જો પોપટ બોલે અહીંયા. ચણ્યા મિત્રો મસ્ત દેખાય, ફૂલ ગુલાબી ગુલાબી. વિડીયો નહીં દેખાય પણ આમ રિયલમાં મસ્ત દેખાય છે ગુલાબી ગુલાબી ફૂલ. ડાયરો હવે છે ને આપણે જવા દેવી ઓલી તુવેરની શીંગું વીણવા. આપણે બપોરે વીણતા હતા ને એ વીણ નાખીએ. કલ્પેશ તો વીણે છે, જો ન્યાય જો એકલો છે ને સુરત દાદા હે ને વાદળ હતા એ તો બધા વિખાઈ ગયા મિત્રો, સારું કર્યું વિખાઈ ગયા. ડાયરો છ વાગી ગયા ને સુરત દાદા છે એટલે કોઈ ગયા છે. તુવેર વીણ લીધી આપણી જાંબલી કલરની તુવેર. હવે હે ને ડાયરો રાવા દેવી ઘરે. એ તો રોટાવેટરમાં ભૂકો થઈ જાય. બાપુ મરચી ઉંબળવાની કે કોકો છોડવા રહ્યા ને એ રોટાવેટર હાલશે ને એટલે ખાતર થઈ જાય, જમીનમાં દટાઈ જાય એટલે ભૂકો થઈ જાય ઝીણો ઝીણો. તો ડાયરો છે ને પોણા સાત વાગી ગયા છે. ભાઈ ગાય દોઈ ઉપડી ગયા તો દાણી ભરી લીધી છે.
દોઈ લીધી ને બરણી ભરી લીધી. દોઈને બરણી ભરી લીધી.
હમ ઉપડા હાલો અંધારાના. અને આ બે જો એ ન્યા ફટકારાય નહીં, ભાંગી જાય સાયકલ. હે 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 કરતા. હાલો મિત્રો, ગોપી તો ધોવાઈ ગઈ. હવે આપણે ઓલી શું કહેવાય, ગો રાધાને દોવાની બાકી. રાધાને તુલસીનું દૂધ પીવાનું કા તુલસી? એ તુલસી, તોફાની તુલસી.
મેં કીધું એને મગાવું તો કે પૈસા લેને એને મગાવાય કે એને મફત થાય.
ચાલો ડાયરો છે ને આપણે દોઈ લઈએ હવે ગાય. કરે ગાંડા કોણ આવ્યું?
ચંદી કાકા, ચંદી કાકા,
આ કોણ છે આવડું? આ કોણ છે? એમ પગ નો ઊંચા કરાય.
એલા ચંદી કાકા વરન.
વા
બીજું કોણ છે?
દેખો.
આ કોણ છે આવડું? આ કોણ છે આ? એમ પગ ન ઊંચા કરાય ગાંડું. તો ડાયરો હું ને રાજવીરભાઈ હે ને બે સુતા છે ખાટલામાં. કા રાજવીર? એવું ન કરાય ગાંડા. ચાલો ડાયરો, વાળું બને છે, તૈયાર થાય છે આજ તો ને. વાળુમાં શેનું શાક છે ઢીંગુ? શાક શેનું છે આજ? આજ મમ્મીએ શાક શેનું બનાવ્યું? તને ખબર છે શાક શેનું બનાવ્યું? હે, શેનું બનાવ્યું શાક આજ તને?
મનાય
ડાયરો, ભરેલા રીંગણાનું શાક, જમાવટ પડી જાય ખાવાની. કા ઢીંગુ? હેને ટક થઈ ગઈ,
દેખી
ક્યાંક થઈ ગઈ ટક.
દેખી.
હાલો ડાયરો છે ને સવા આઠ વાગી ગયા છે રાતના અને ડાયરો હવે ઢાળિયા પૂર દેવી આ બધાને. તુલસીની છે ને એની ઉતાવળ થાય છે અંદર જવાની છે. જો કે ડાયરો છે ને ટાઈટ છે નહીં, કોટ તો તોય પહેર્યો છે પણ ટાઈટ છે નહીં. ટાઈટ એ છે ને આપણે ટાઈટ છે નહીં તોય પૂર દેવી ઢાળે. અત્યારે ટાઈટ ના હોય મિત્રો, રાતના એક બે વાગે ને બાર એક ત્રણ વાગે ને પછી ટાઈટ આવે. એટલે ને અત્યારમાં પૂર દેવી ઢાળે, એમાં ટાઈટ ન લાગે. કા કૃષ્ણા? હે ને તો ઢાળે આમ પૂર દીધા બધા ઢોરાને. અને બાય ભાઠામાં મરચા છે કે ભાઠામાં દેતવામાં મજા આવે એ ખાવાની.
હા, એ પાઠોડિયા મીઠું વેરાઈ ગયું.
ભાઠામાં શેકેલા હોય ને મિત્રો, એ મજા આવે ખાવાની. શેકાઈ ગયા?
હા.
ચાલો ખાઈ લેવી. મિત્રો જો આ છે આપણે ભરેલા રીંગણાનું શાક, આપણે રોટલા, આ ઘઉંના રોટલા બનાવ્યા, બાજરાના નથી.
તાર ખાવા દેવું.
હમ હાલો બે જાવ છે ને ખાવા.
બે બોલ કેવી?
કેવું લાગ્યું કલ્પેશ?
શાંતિ પા કપા બે જા. મસ્ત.
મસ્ત મસ્ત ભરેલા રીંગણાનું શાક. ચાલો ડાયરો હવે ને કરી લઈએ વાળો.
રીંગણાનું શાક કરે બાજરાનો રોટલો હોય એટલે જામવું પડી.
હમ રીંગણાનું શાક ને બાજરાનો રોટલો એટલે કાંઈ ના ઘટે, મજા આવે ખાવાની.